મારી આ છોકરો છે છવ્વીસ વર્ષનો, એટલું ભણેલો છે, એને બીમારી બાયપોલર ડિસઓર્ડરની બીમારી, લીલાવતી હોસ્પિટલ, બધી હોસ્પિટલ ફરી ચૂક્યા છે અમે, પણ બીમારી પકડમાં આવતી નથી, સમજણ શક્તિ આવતી નથી.
ભલે આશીર્વાદ.
અત્યાર સુધી દવા ચાલુ છે.
હમ
સુરતના બધા ડોક્ટરને બતાવ્યા, લીલાવતી હોસ્પિટલ બતાવ્યા.
બધા અહીંયા લઈને આવીને બધાને
હા, ડોક્ટરે કીધું કે બહુ લોંગ લાંબો સમય સુધી રહેશે, દસ બાર વર્ષ પંદર વર્ષ થશે, પણ બહુ વર્ષ થઈ ગયા, મટતું નથી, દવા ચાલુ છે. અમારે
તો આપણે એને શું સમજવું? એનું આની ઉંમર કેટલી થઈ?
મેલડીમાં પૂજા. સત્તાવીસ વર્ષ.
જન્મ સાથે દુઃખ કે પાંચ વર્ષે ચાલુ થયું?
હા, સાચી વાત,
ઓળખો તો ઓળખા.
સાચી વાત. પાંચ વર્ષથી
પાંચ પાંચ વર્ષ પછી એના પરિવર્તન આવ્યું.
પરિવર્તન આવ્યું. સાચી વાત.
બાકી આખો તો ઓળખો તો ઓળખા.
પાંચ વર્ષમાં ટીચરને ક્વેશ્ચન પૂછો એના પહેલા જવાબ આપી દેતો હોય, પછી પાંચ વર્ષ પછી
આજથી બાવીસ વર્ષ પહેલા meldi દુઃખ તારા ઘરમાં આવ્યું.
હાજી,
કેમ આવ્યું તું કેમ મને? અરે meldi દુઃખ છે.
હા મારે,
અરે પાંચ ભાઈની વાત કરો છો, ઉશેન મને સપરા નદી ગંધર્વ્ય meldi છો.
હા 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 હા
હા,
હા. અમારા ઘરના બાપા છે ને એ કમિશનર હતા, ભણેલા ગણેલા હતા, એટલે કોઈ માનતા નતા, બરાબર.
એટલે તો
અને મોટા ભાઈ સીએ હતા અને અમે બધા ભણેલા ગણેલા હતા. હું એમબીએ થયેલો, આ લાઈનમાં અમારે બહુ ઝીરો હતું. બાપા કમિશનર હતા, સેન્ટેક્સ કમિશનર સુરતના હતા. મોટા ભાઈ સીએ હતા, ડિગ્રી હતા, પણ અમે આ માનતું નહોતું કોઈ, દેવગતુમાં કોઈ નહોતું માનતું. સાચી વાત. સુધી તો
meldi ખોડિયાર બે નથી.
હા મારી
meldi ખોડિયાર બે નથી.
ઘેટી ગામમાં અમારા
આ પાંચ ઘર હતા એ કોને પાડી દીધા?
એ એ મારા ફૂઈ હતા ને, એમણે પાડી દીધા અને એમનો આખો કુટુંબ પતી ગયો, એનો આખો વંશ પતી ગયો અને એના ભાઈના બીજા વંશના હતા એ અમે જીવતા રહી ગયા અને અમે ત્યાંથી છોડીને અહીંયા આવી ગયા.
પાંચ ઘર પાડી દીધા.
સાચી વાત. એ ભાઈનો વંશ આખો પતી ગયો અને એક ભાઈ વંશ સુરત આવી ગયા.
ત્રણ ભાઈનું નિર્માણ કયું meldi છો.
હા, સાચી વાત.
એને તે હું લખાયું અહીંયા તારું તારા બાપા નામ, મારા દીકરાને દુઃખ સાચું ને એવું થોડી કે કે ત્રણ ભાઈ હતા અને પાંચ ઘર પાડી દીધા અને ઘર પાડી દીધું એટલે meldi રખડતી થઈ અને કોઈ પૂજતા નતા.
હા હા
અને તારા દીકરાને પાંચ પાંચ વર્ષનો થયો ત્યાં સુધી બધું બોલતો ચાલતો ને ઓળખતો અને દોડતો હોય, પછી છઠ્ઠું વર્ષ આવ્યું એટલે હમુરદું બધું જ્ઞાન એનું જતું રહ્યું.
હા,
પેલા પાંચ ઘરમાં દુઃખ આવ્યું છે, મશાણી meldi છો.
સાચી વાત મારી,
હે જો કેટલી વાર લાગી, કેટલી વાર લાગી?
સાચી સાચી વાત.
સત્યાવીસ વર્ષનું દુઃખ છે મારે, સત્યાવીસ મિનિટ ના થાય. હું સિંધ સપરા નદી ગંધર્વ્ય meldi છો.
હા મારી, જય મારી
મારું જોયેલું કોઈ દાડો મિથ્યા ના થાય. સત્યાવીસ વર્ષ જૂની માતા ત્રણ પાંચ ઘર જતા રહ્યા બાપડીના, મકાન ગયા પછી માતા રખડતી થઈ, કોઈ પૂજી નહીં. હવે આ કે મને રસ્તો બતાડો, માતાને હું કહું? મને કે હત્યાવી વર્ષનો માતા હિસાબ માંગે. મને કે મને હત્યાવી વર્ષનો હિસાબ આપો, મને ભટકતી રખડતી ભટકતી કરી દીધી.
સાચી વાત મારી.
એ પાંચ ઘર પાડી દીધા ને એમાં માતા હતી જોરાવર.
હા હા હા, સાચી વાત,
હમ કે ફોઈ હતા કે ફુવા હતા, પણ એ પાંચ ઘરનો લેખ પડ્યો તારા ઘરમાં કોઈની માની તાકાત નથી કે પેલા પાંચ ઘર ગોતી નાખું, અમૃતની meldi ગોતું.
સાચી વાત માતાજી.
પેલા તું મારા વાત તું પેલા સમજી લે.
હા મારી,
માતા કેમ દુઃખ આલે છે? કે એનું તમે ખોટું કર્યું એટલે એ તો દુઃખ આલે ને, નકર કોઈ જનેતા કોઈ માં દુઃખ આલે ખરી?
એટલે હમ નથી.
માં દુઃખ ના આલે હો.
હમ
પણ મકાન પાડી નાખો, ગોખલા તોડી નાખો, શ્રીફળ આમ તેમ રખડતા થાય.
એ વડવાએ કરેલી ભૂલ અમને ભોગવવી પડે મારી.
પણ પણ હું તને શું કહેવા માંગુ છું, માતા એવું કે કે હું તારું પરિવર્તન કરી આલો, મને મઢ બનાવીને આલે છે તો હું કહું કે એનો હું કહું હું કહું હે હે હે
હમ હા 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 મારી કબૂલ. મઠ બનાવી નાખો માતાજીને.
ખોડિયાર અને meldi એવું કે, ખોડિયાર અને meldi એવું કે કે આ જે રોવે છે, આ જે રોવાનું આવે એ meldi, અને જે ઉગ્ર સ્વભાવ જે તમારી હામું થઈ જાય, ભાગીને દોડીને જતા રે ભાઈ, હાથમાં રહે નહીં અને એને પોતાનું એનું ભાન ના રહે, એનું નામ ખોડિયાર માતા.
હમ હા હાજી, હા હા હા, સાચી વાત. ના નો રે ના. હા, સાચી વાત,
એટલે તાજમ તાજમ ખમા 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 લેર કરો ખમા.
સાચી વાત.
પણ જો આટલો ડાયો, અને આ તો ડાયો છે, આ તો ડાયો દીકરો, એ ડાયો દીકરો.
કોઈના હાથમાં રહી નહીં. પચાસ જણ હોય ને તોય બાહુબલી મારું ગળતું દબાઈ દે.
હા,
હા, સમય આવો તો એનો ગુસ્સો એવો હોય છે.
એટલે અરે પણ એ બિચારો ના કરતો ને પેલું દેવું કરા, શું કરું હું?
ના, સાચી.
શું કરું મને કે મારો વાંક એ આનો વાંક.
હા મારી.
તમે એવું વિચારો કે એના મગજથી કંઈક થયું છે એટલે એવું કરે છે, પણ અસલ વાત પેલા પાંચ ઘરની તમને કોઈ કહેતું નથી.
હા, નથી.
હારું, હું એક વાત કરું, આ હત્યા કરવામાં કેટલા રૂપિયા વાપર્યા?
હા મારી.
હાથ ચમક એક આંકડો મને કહેજે ભેગો કરી.
પચાસ લાખ. સાચી વાત.
કેટલા?
પચાસ લાખ વાપર્યા અને પચાસ લાખ કર્જા ને એક કરોડ વાપર્યા.
લે તોય તારા સપના કેવાય, મારા દીકરા લગ્ન થાય, મારા દીકરા દીકરા થાય તો રમાણી ભગવાનના ઘેર જો.
હારી સાચી વાત.
હે માતા છો, મન દેખાય, મન દેખાય કે આવા સપના કેવી રીતે પૂરા થાય મને કહેતો.
હા હા મારી. ન થાય.
તો તને તું તો એવું કહે છે કે હવે જેમ જેમ ઉંમર વધતી જાય એમ મને દુઃખ વધતું જાય છે, તો હું લગ્ન ચેમ ના કરાવું?
હા,
થાય તને દુઃખ થાય ને?
સાચી થાય ગયું.
કોઈક એવું કહેતું હોય ને કે માતા જેવું કશું નહીં, તો આ જોઈ લો, આ સ માતાઓ છે.
હા માં.
તમે એક વાર એને હળી તો કરો, તમે એક વાર એને સંસેડો તો ખરી.
હા માં. હા માં.
મોત આવે ને તો મોત ના મળે.
હા
મોત હારું એ ખોડિયાર meldi એવું કે
હા માં.
કે હું પરિવર્તન કરી આલું, હું જીવન હારું એમને આલું અને સુખી કરી દઉં, પણ મારો મઢ કોણ બનાવશે મને એમ કે.
મારી હું બનાવી દે.
તું તો કે કરજ થઈ ગયો. અરે શેમાં કરજ થયો?
મારી હું બનાવી દે, કારણ કે મારી ઈચ્છા છે કે મારે મઠ બનાવવું મારા ગામમાં.
એ નહીં, તું કે મારે કરજ ને
પણ ગમે એ કરીને મારું કરજું આના હિસાબે જ થયું છે, દવાખાનામાં ને એમાં જ બધે.
કોણ લઈ ગયું તારી પાસે? એ તો તું કીધું. આ વાત એના માટે તને કરી કે તારી પાસે જયારે પૈસા હતા ને, તું સુખી હતો ને, તારે પાસઠ વર્ષનો ડોહો, એ ડોહો તારી પાસે હતો, એ ક્યાં ગયો મન કે?
હા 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 હા
ચા પાતળા રખો અને સફેદ વાળ હતા.
હા ભાઈ, મારા બાપા, મારા બાપા.
હે તાર બાપા ક્યાં?
હા, એ ગુજરી ગયા બે હજાર ઓગણીસમાં.
એને તારા શું લેવા ખાવા?
મારો ઘરમાં લાસ્ટ નંબર છે અને મારાથી બીજા ત્રણ ભાઈ મોટા છે.
તારા બાપાએ તને શું કીધું એમ કહું, એ ડોહાએ તને શું કીધું?
મારા બાપાએ કીધું કે તું આ દેશમાં જઈને મઠ બનાવજે.
આઈ વાત meldi છો. એ શું આઈ વાત છે? ડોહાએ શું કીધું? મેં શું વાત કરી? તો દુઃખ કોનું હશે?
હા
અલા હજુ જગાડું છું, જાગ ને બાપા.
હા ભાઈ.
એ ડોહાએ જે વાત કરી એ જ વાત એ હયાતમાં નથી, પણ હું meldi કરું છું
હા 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 મારી, સાચી વાત.
કે બેટા ગમે તે થાય પણ આપણા દેશમાં જજે ને માતાનું કરી લેજે, કારણ કે માતા વર્ષોથી ફરે છે ને કોઈ પૂજતું નતું, પણ આપણે કરજો.
હા
પણ આપણે કર્યું નહીં એટલે માતાએ કીધું કે દીકરા તો ગાંડા કર્યા છે, પણ કદાચ સાઠ લાખ નું દેવું ના કરે તો મારું નામ ખોડિયાર નહીં.
હા, સાચી વાત.
ઓળખો તો ઓળખા.
હા મારી.
એ તો
માં meldi માં જય હો. મારી આવી દુઃખની વાત હજુ સુધી કોઈ કીધું નથી અને કોઈ કહેશે નહીં.
કે મેં કીધી કોઈ કહેશે નહીં એ વાત સાચી છે.
હા મારી, હા સાચી વાત છે. અને અમે ભણેલા ગણેલા અને પહેલી વખત અમે આવું જોયું છે કે સતયુગ આજે અમે અમારથી આજે જોઈ છે.
અલા meldi યુગ આવ્યો, હે meldi યુગ, સતયુગ નહીં, meldi યુગ છે.
હા મારી.
એ સતયુગ ના હોય, એ સતયુગ ને એટલું બધું હોય તો આઈને હાર ના કરી દે.
હા
કેમ meldi બોલવું પડ્યું, કેમ meldi ના આવવું પડ્યું, કેમ કાળકાને જાગવું પડ્યું, કાળકાને પાવાગઢ મેલવું પડ્યું?
હાજી માં.
કારણ કે માણસ માણસો રહ્યો નથી, એટલે પાવાગઢ મેલીને પાછી અમૃતના ઘરે આવી છું meldi.
હા મારી. હા
જો જે વાત જે વર્ષોથી તારા બાપના પેટમાં હતી ને કે મારે બનાવીને મરવું છે, પણ એ પૂરું કરી શક્યો નહીં.
હા મારી. હા માં. હા ના.
તો એને એવું હતું કે મારો દીકરો મારું પૂરું કરે તો સારું છે, કારણ કે તારા બાપને ખબર હતી કે બે માતા મેલશે નહીં.
હા સાચી. હા
આજે બનીને તારા ઘરમાં દુઃખ તો આવ્યું,
આવ્યું.
તો હું તને એ જ માર્ગે મોકલું છું, જે માર્ગ તમારો બંધ પડ્યો છે એ જ દરવાજો ખોલું છું, અને એ દરવાજામાંથી તમારું સુખ આવશે એવું માતા છું.
જય હો જય હો મારી, જય હો.
એટલે તારા બાપા જે કહી ગયા એ સત્ય સનાતન અને સો હજાર ટકા સાચી વાત હતી.
હા સાચું. એ દેશમાં નતા ગયા પણ છેલ્લે મને કહેતા ગયા કે દેશમાં ભાઈ તું મઠ બનાવજે. મારા ત્રણ ભાઈને નો કીધું પણ એને મને કીધું.
તો હું તો મેં તને હું કીધું, તો હું તને એ જ કહું કે પૈસા આલવાના નથી, શ્રીફળ વધેરવાનું નથી, તારા ઘરનું પરિવર્તન, તારા દીકરાનું ઠેકાણું પડી જાય ને તને એવું મનથી લાગે કે મારા દીકરાને બહુ સારું છે અને હવે એકદમ આનંદ છે, અમારા માથે કોઈ કરજ નથી, તારા ઘરેથી નક્કી કરજે કે મા હવે તું જે હાલ એ મારે તારી પાછળ વાપરવું છે, અને આવું નક્કી કર અને પાંસઠ લાખ રૂપિયા તારી પાસે આવે તો માનજે કે હું પાવાગઢની માતા બોલી હતી. જો એક વાત તો નહીં જ કહેવાની, કેવી? સતયુગ નહીં, meldi યુગ.
હા સાચું.
અરે meldi બોલવું પડ્યું, કાળકાને બોલવું પડ્યું, અને મારે meldi કાળકાને રસ્તો બતાવવો પડ્યો.
હા
એટલે હું કહીશ કે મારી meldi કાળકાનો યુગ છે.
હા ભાઈ, હા
જો આ meldi તો ઘરે ઘરે છે, પણ હું એ બોલું છું તો ભક્તિ વધારે છે.
હા માં. ખરું.
કંઈક મારું ભજન કર્યું હશે, કંઈક મને આપ્યું હશે અને મને કંઈક લાડ લડાયા છે.
હા માં. હા.
તારે હું કહેતી છું કે ઓલા પાંચ ઘર પાડ્યા ને એનામાંથી દુઃખ આવ્યું છે, હું meldi છું.
હા માડી, હા માં.
એના વગર કોઈ બતાવો નહીં.
નહીં.
અને બીજું બીજું કે પાવાગઢ હોય ને પાવાગઢ ત્યાં હજારો માણસ આવે આવે ને, અને કેવા આવતા હશે?
હા. હા. હા.
કેવા સુખીમય સુખી અને દુખીમય દુખી. પણ કોઈ દિવસ કે કોઈને મેં એવું નથી કીધું કે જા પાવાગઢથી તારા ઘરે આવું છું. અને હું કોઈને કહેવાય રહી અને હું કોઈને મળવા રહી તોય હું પાવાગઢ મૂકીને હું આ પરિવાર મળી છું.
હા. નથી. નથી. જય હો, હો, જય હો.
કારણ કે ભાવ અને ભક્તિ અને હાચા હોય ને, હાચા મને મને હાચા જોઈએ કે ભાઈ હાચા છે ને, એટલે પછી તમે હાચા હોય તો પછી હું તમારા જોડે રહું.
હા. હા માં. હા માં.
પછી તમે મારું ભજન કરો ને કદાચ ખોટું બોલતા હોય ને કોકનું લઈ લેતા હોય તો પછી મારે પાવાગઢમાં જવું પડે, હું માતા છું.
જય માતા.
એટલે પાછી મને અહીં રાખવી હોય અને મારા દ્વારા કદાચ તમારા પચીસ માણસોનું કે પાંચ માણસનું પેટ ભરવું હોય અને સતના માર્ગે મોકલવા હોય કોકને મારા માધ્યમે મને આજીવન તમારે રાખવી હોય તમારા અહીંયા, તો તમારે હાચું જ બનીને રહેવાનું છે. બાકી દુનિયાને પાસે મારે જે લેવાનું છે હું લઈશ, જેને હાલવાનું છે એને હાલી દઈશ.
જય માતા. સાચી વાત.
એ તો એવું જ ને, જમીન જાયદાદ કે દીકરા દીકરા બધા એક સમયે બધા જતા રહેવાના, માતાઓ આ ધરતી ઉપર રહેવાની છે. તો આપણે એવું ના કરી જઈએ કે માતાના દીવા થાય ને આપણી વસ્તી સુખી રહે.
હા. સુખી રહે. સાચી વાત.
બાકી તે જે સપના જોયા છે એ પૂરા થાય એવા નથી, કારણ કે અઘરા સારું થાય તો બાયડી આવે ને, અને બાયડી આવે તો છોકરા થાય ને, ઉપરથી તો પડવાના નથી.
હા માં. હા.
પણ હું એવું કહું છું કે મેં જે જે માતા છે ખોડિયાર અને meldi, એની પાસે બંધાઈ ગયા, તારું મરતાય મરતાય તારા ખોળામાં તારા દીકરાનો દીકરો છે, હું મસાણી meldi છું.
હા. હા માં. હા માં.
માતાના થઈ જાઓ, એક વખત થઈ જાઓ તો તમારી થશે. અને મેં નથી અને મેં નહીં કીધું કે મારું બનાવજો હો. હું તો એવું કહું છું કે તમે કદાચ તમારી માતાના દીવા મને ખાલી એક વખત મારું આ રૂપ જોશો ને તો હું રાજી છું,
હા માં.
કારણ કે તમે મારા હું તમારી છું ને.
હા માં.
કોઈ કોઈનું એટલે તને કોઈક માણસ મળે ને તો એમ કહેજે કે સતયુગ કળિયુગ કશું નથી, meldi યુગ છે.
કોઈ નથી.
આપણે એવું કહીએ એટલે તું મનથી નક્કી કરીને તું બંધાજે તો એ માતા તારું પૂરું કરી આલશે.
હા માં. ત્રણ ભાઈઓમાં હું જ દુઃખી છું, બે ભાઈઓ છે ને સુખી છે. મારાથી બે ભાઈઓમાં.
તારા બાપાએ તને કીધું ને, પેલાને કીધું નતું, એટલે તારા બાપાનો શબ્દ હું meldi ક્યારે બોલતી હોય કે માતા તારા ઘરે આવી, પેલા બે ઘરે નહીં ગઈ, એટલે તું નસીબદાર.
હા માં. હા માં. હા માં.
માતા ક્યારે મળે? ભાગ્ય નસીબ હોય તો મળે, નહીતર શું? નહીતર meldi ની ભક્તિ કરવા વાળા ઓછા છે, કાળકાની ભક્તિ કરવા વાળા ઓછા, ચામુંડની ભક્તિ કરવા વાળા ઓછા છે. પણ એવી માતાઓ મળવી બહુ અઘરી છે કે એવું કે કે આ પાંચ ઘર વાળી દુખાલ છે, એવી કહેવા વાળી બહુ ઓછી.
હા હા મારી સાચી ઓછી.
અને કઈ તો બધા દે, કઈ તો બધા દેશે, પણ બનાવવું પડે એની સાથે. બનાવી ના લો, આ કળિયુગ છે.
હા હા
પણ એમ કહું છું કે તારા બનાવવું હોય ને અને સુખી થવું હોય ને તો એ માતાનો મઠ હાલી દેજે.
હા હા રૂમાલ.
તારે જે જોઈએ છે તને હાલી દે.
હા હા.
હો.